જેના દ્વારા સંસાર ઉત્પન્ન થયો, જેના દ્વારા સંસારની સંભાળ લેવાઈ રહી છે અને જેના દ્વારા આ સંસારનો વિનાશ થાય છે, એ પરમાત્મા, જેને ભાગવતમાં સત્ય સ્વરૂપ કહ્યા છે. ભાગવતમાં ઈશ્વરનું નામ સત્ય છે. કોઈના નામનો ઉલ્લેખ ભાગવતમાં નથી કે ભાઈ આનું હું સ્મરણ, આનું ધ્યાન કરું, આનું સ્મરણ કરું. આ સત્યમ પરમ ધીમહિ એટલા માટે મહાપુરુષોનો એક મત છે, એટલા માટે લખ્યું કે કોઈનું નામ લખીને જો શરૂ કરે કે ભાઈ આ રામમ પરમ ધીમહિ, કૃષ્ણમ પરમ ધીમહિ, શિવમ પરમ ધીમહિ, તો સંભવ છે કે કોઈ સંકુચિત વિચારધારામાં આ ગ્રંથ અટવાઈ જાય. જો રામમ પરમ ધીમહિ લખે તો રામ ભક્તો એમ માની લે કે આ અમારા માટે જ છે. કૃષ્ણમ પરમ ધીમહિ લખે તો કૃષ્ણ ભક્તો એમ સમજી લે કે આ અમારા માટે જ છે. બધા માટે આ ગ્રંથ રહે, બધાને આનો પરમ લાભ મળે, માનવ માત્ર માટે. અને એટલા માટે સત્યમ પરમ ધીમહિ. સત્ય એટલે ઈશ્વર. હવે આપણને એક પ્રશ્ન જાગે, ભાઈ સત્ય ઈશ્વર, પણ સત્ય કોણ? આપણે કોને કોને સત્ય કહેવું? રામને સત્ય કહીશું, કૃષ્ણને સત્ય કહીશું, શિવને, ભગવતી દુર્ગાને, કોને કહીશું? ભગવાન વેદવ્યાસજી એમ કહેવા માગે, તમારી જ્યાં પણ શ્રદ્ધા છે એ સત્ય, તમે જેને માનો છો એ સત્ય. લીલાવતારમાં ઈશ્વરના નામ છે, બાકી ઈશ્વરનું નામ નથી. તમે જો મહાભારત થોડો ઘણો તમને અભ્યાસ હોય તો મહાભારતમાં, આખા મહાભારત છે ને 1 લાખ શ્લોકનો ગ્રંથ, 1 લાખ. હવે લાખ શ્લોકના ગ્રંથમાં જ્યારે જ્યારે કૃષ્ણ ભગવાન બોલ્યા ત્યારે એક શબ્દ આપ્યો, શ્રી કૃષ્ણ ઉવાચ. કૃષ્ણ કહે છે, શ્રી કૃષ્ણ ઉવાચ, કૃષ્ણ કહે છે. પણ એમાં જ્યારે યુદ્ધ પર્વમાં ભગવદ્ ગીતાનો જ્યારે સમય આવ્યો, અર્જુનને જ્યારે મોહ જાગ્યો અને પહેલે દિવસે જ્યારે ભગવાનને એમ થયું કે આને કંઈક મારે સમજાવવો પડે એમ છે, અને જ્યારે સમજણ આપી, ભગવદ્ ગીતા આપી, એ વખતે ભગવાન વેદવ્યાસે શબ્દ ફેરવી નાખ્યો છે. આખી ભગવદ્ ગીતાના 18 18 અધ્યાયમાં ક્યાંય શ્રી કૃષ્ણ ઉવાચ નથી, શ્રી ભગવાન ઉવાચ. કોણ બોલે છે? ભગવાન બોલે છે. નામ નથી કૃષ્ણ ભગવાન ઉવાચ એમ નહીં, શ્રી ભગવાન ઉવાચ.
એટલે ભગવદ્ ગીતા જ્યારે માણસ સાંભળે, શ્રવણ કરે અથવા એનું પઠન કરે, એનું ચિંતન કરે, ત્યારે એણે વિચારવાનું કે હું ભગવાને કહ્યું છે એ કહું છું, એ વાંચું છું, એ સાંભળું છું. ભગવાન ઉવાચ. આ 18 અધ્યાય પૂરતી ભગવાન વેદવ્યાસે થોડુંક બદલ્યું છે. એટલે ભગવાન રામને માનનારો એમ સમજે કે ભગવાન રામ બોલ્યા છે, કૃષ્ણને માનનારો એમ માને કે કૃષ્ણ બોલ્યા, શિવને માનનારો એમ માને કે અમારા શિવ કહે છે. કોઈ વખતે જૈન હોય, મહાવીર ભગવાનની ઉપાસના કરતો હોય તો એને એમ સમજવાનું કે ભગવાન મહાવીર બોલે, ભગવાન ઉવાચ, કોઈ નામ નહીં. એવી રીતે સત્યમ પરમ ધીમહિ, કોઈ નામ નહીં. જેના દ્વારા સંસાર ઉત્પન્ન થયો, જેના દ્વારા સંભાળ લેવાઈ રહી છે અને જેના દ્વારા વિનાશ થઈ રહ્યો છે. આમ તો વિનાશ કરે એને વંદન ન હોય, તોડી ફોડી નાખે એને પ્રણામ કરાય. હા, પણ ભાગવતમાં જેનો વિનાશ પણ મધુર છે. તાપત્રય વિના એ દુઃખને પણ ભાંગે છે અને સંસારનો જ્યારે કલ્પાંત થાય ત્યારે સંસારને પણ તોડી નાખે, ભાંગી નાખે છે. આ પરમાત્માની લીલા છે.